આપણે 112માં આજે
આવે છે, ઘડીક ઉભો રહો.
બહાર ક્યાંથી સાહેબ?
કોણ છે બહાર છે?
હવે એ શું છે ખબર નહીં, અંદર આવો તો.
ના, બહાર જ વાત કરીશું સાહેબ.
હા, તો બોલો.
આપ ટ્રસ્ટીશ્રીને બોલાવું છું.
ટ્રસ્ટી સાહેબ બહાર છે. ફોન કરો હોય તો હું તમને નંબર આપું, તમે કોલ કરીને કહી દો ને.
પ્રિન્સિપાલ જો કહું છું ને સર, તમારા તમે સર, તમારા કનેક્ટેડ વ્યક્તિ છે તો તમે એમને ફોન કરીને બોલાવી શકો છો ને.
ફોન કરો ને એમને.
અમારા કરતા માન સન્માન તમારું વધારે હોય.
કનેક્ટેડ વ્યક્તિ એટલે યાર, કનેક્ટેડ વ્યક્તિ એટલે અત્યારે છે નહીં સાહેબ.
વાત તો કરો, ક્યાં છે એવું તો પૂછો.
હું તમને વાત કરાવું. બોલો, કોનો વીડિયો સાહેબ? કઈ વાત કરો તો એનો ખબર પડે.
એ તો લાઈવ રહેશે, વિડીયો તો લાઈવ રહેશે.
હે, શું
શું કીધું તું? ચોખ્ખું કહો.
બહાર નીકળ લેવાની વાત કીધી હતી.
ફેર ઉભર ભાઈ, ઉભા રહો, વીડિયો ચાલુ રાખો, વાંધો નથી, બરાબર.
ના, ચાલુ રાખજો, વિડીયો ચાલુ.
તમારી વાત કરો.
એનું જ નતું બનાવ્યું એમ કહું છું.
તમારી છોકરી તમને જે પૂછ્યો છે એનો જવાબ આપો સર. તમે
મેં એવું નહીં કીધું.
શું બોલ્યા હતા બેટા બીજું?
છોકરી એમને
મેં તમને તે દિવસ ફોન કરેલો, તમે એના વાલી છો ને સર?
અને કઈ જગ્યા પર બોલાયા હતા?
ઓફિસમાં કોઈ નતું.
ભાઈ છીએ સાહેબ, ભાઈ છીએ.
ઓફિસમાં જ છો ને? અલે ઓફિસમાં બોલાવું તમને યાર એમને.
એક મિનિટ. અને આ સ્ટુડન્ટ નહીં કે મેં તારો સર નહીં, ઓનલી ફ્રેન્ડ. કશે જવું હોય તો મને કહેજે અને તને આવું તેવું કરવા બહુ લાગતું હોય તો મને કહેજે.
ભાઈ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
શરમ આવી જોઈએ શિક્ષકને તો ગુરુ નાતે, શિક્ષણ ગુરુ નાતે તમે અમે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, શાંતિ.
આ બધી વાત છે ને, મારી વાત સાંભળો ભાઈ.
તમે એક સાંભળો, તમે સાંભળો, તમારી વાત તમે સાંભળી.
ભાઈ,
આ છે ને, આ શિક્ષકનો લુક જ નથી ભાઈ.
તમે શિક્ષણ ગુરુ છો, તમે શિક્ષણ ગુરુ છો.
ભાઈ, આ શિક્ષકનો લુક જ નથી અને આ મારી બેન છે.
મારી વાત સાંભળો ભાઈ,
કાકા, 112 ને ફોન લગીને બોલાવો ને આપણે મહિલા આયોગમાં અને એસપી, કલેક્ટર, જિલ્લા કમિટી, આની અંદર ટ્રસ્ટી અમને જોવે.
ફોન લગાવો, લગાવો, બોલાવો. આવી હલકટાઈ કરો છો તમે શિક્ષણ ગુરુ થઈને?
હવે હવે અમને ટ્રસ્ટી જોઈએ આગળ.
શિક્ષણ ગુરુ છે, અમે બી ભણ્યા છે.
ઉભા રહો
આ બધી
બોલો, મારી વાત સાંભળો.
અહીં આગળ. આપણે આપણી આખી ટોટલી કમિટીને બોલાવો, એકડી બેસીશું એમ. જ્યાં સુધી આપણી દીકરીને નાય મળે ત્યાં સુધી આપણે અહીંથી નહીં હટીશું એમ.
તમે ફોન કરો, છોકરીને ફોન કરાવો.
અને બીજી કઈ છોકરી સાથે અન્યાય થયો તે બી છોકરી અમને કહેતો વાંધો નહીં.
ભાઈ, મારી વાત સાંભળો.
શાંતિ રાખ ભાઈ.
એટલે કોઈ વાત તમારી સાંભળવાની નહીં આવે. 112 ને ફોન કરો, બોલાવો.
આવે આવે.
બોલાવી.
એક મિનિટ.
ફોન
જો, ઓએ, એ, અહીંયા આવો સાહેબ, અહીંયા આવો હવે.
અહીંયા ઉભા રહો, અહીંયા ઉભા રહો.
અહીંયા આવો. આ બીજી છોકરી આવી.
શું કીધું બોલ
શું બેટા તારે?
શું એટલે કીધું શું મેં તને?
શરમ આવી જોઈએ, શરમ તમને.
અલ્યા ભાઈ, મેં કઈ વાત નહીં કરી યાર.
અને આવીને આવી હરકત કરે, શરમ આવવા જોઈએ.
આ તો સાહેબ છે ને, અમે અમારો આદિવાસી સમાજ છે ને શિસ્તમાં માને છે, બાકી છે ને રાફડા ફાડતા બી આવડે છે.
ભાઈ, મેં કોઈને કીધું જ નથી, સમજી લો. મારી વાત સાંભળો ભાઈ.
ભાઈ, તારી વાત માર નથી સાંભળવી, અહીંયા જ ઉભો રહેજે.
હવે નહીં સાંભળી. હવે સ્કૂલના કમ્પાઉન્ડ થી બહાર નીકળી જાવ ચાલો. તમે સમજો ચલો.
ચાલ, આ બાજુ આવતા રે. છોકરીને લઈ લો.
છોકરીઓ લઈ લો.
છોકરી, ચાલ બેટા, આવતા રહો. ચાલ બેટા, આવતા રહો.
મેં તો કીધું શું એમ કેમ છે મને?
હવે શાંતિ રાખ દોસ્તો, હવે તારી બધી કરી આપું છું. બહુ શોખ છે ને, કરી આપીએ છીએ.
શિક્ષક ગુરુ કહેવામાં શરમ આવી
સાલા ભગવાનનું રૂપ માને છે અમારા આદિવાસી છોકરાઓ છે ને.
આવું ના ચાલે ને. તમે શિક્ષક ગુરુ છો, તમે આવું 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 હરકત કરો છો.
અને જેટલા બી છોકરાને અહીંયા ગ્રાઉન્ડમાં આવી શકે છે. હા, તો એટલે પરમિશન છે ને સાહેબ, અમે તો પરમિશનથી જ આયા છે. બોલાયેલો છોકરો, કોઈ બી શિક્ષક નહીં રોકે અમારા છોકરાને. કોઈ બી છોકરાને અમારા શિક્ષક કોઈ બી રોકે નહીં. કોઈ રોકે તો મને મમ્મી ઊભા છે. આપણે બેટા કેટલે લાવું ચાલવાનું?